છે ને વિરસ્તો દરેકમાં રાખજો. હું કાયમ કહું છું, વાયડાઈ ન હોવી જોઈએ, ક્રાંતિ હોવી જોઈએ. વાયડાઈ કોક બે નાખે ને તો હેઠી આવે, અને ક્રાંતિ ફાંસીના માસડે લટકાવે તો ઇનકલાબ જિંદાબાદના નારા લાગતા હોય, હેઠી નો આવે કોઈ દી ભલા માણસ. મારા દીકરીઓ બહેનો બેઠા છે, માતાઓ બહેનો બેઠા છે, એ બધાયને કહું છું, ભારત વર્ષ અદ્ભુત દેશ છે સાહેબ, આ બધાને ખબર છે. અને ભારત દુનિયાના, કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારતમાં સાધુની યુનિવર્સિટીઓ હાલતી હતી. ભારત વર્ષની ધરતી છે ભલા માણસ, તક્ષશિલા અને નાલંદા. ભારત દુનિયાને રાહ બતાવી શકે છે, પણ જાગે મારા દેશની જુવાન દીકરીઓ અને દીકરાઓ, એને ખબર હોવી જોઈએ. આજે મારે દુઃખ સાથે કહેવું પડે, છેલ્લા ઘણા સમયથી મારા પ્રોગ્રામમાં કહેતો આવું છું કે ડ્રગ્સ ને નશા તરફ યુવાધન વળી રહ્યું છે. બેઠેલા ભણેલા ગણેલા માવતરોને બધાને કહું છું કે તમારી દીકરીને ફાવે એટલો મોંઘો મોબાઈલ આપજો, હું કોણ પ્રતિબંધ કરવા વાળો, દીકરાઓને આપજો, પણ ખાલી શું જોવે છે એ ધ્યાન રાખજો. નહીતર તમે એક કહી દો આપને, ઊંડામાં ઊંડા દેણામાં પડી જાવ તો કોઈક બહાર કાઢે, ખાઈમાં પડી ગયા હોય તો કોઈક બહાર કાઢે, કરજમાં કદાચ રોગમાં ક્યાંક પડી ઊંડા ઉતરી ગયા હોય, રોગમાં ઘેરાઈ ગયા હોય તોય હારા ડોક્ટર મળી જાય અથવા તો કૃપા થઈ જાય તો નીકળી જવાય. પણ ડ્રગ્સ જેવા જે નશા છે એમાં એકવાર પડી ગઈ, યુવાધન પડી ગયું, એને કાઢી શકે એવી દુનિયામાં કોઈ હજી દવા નથી. એટલે એ ખાસ જોવું જરૂરી છે ભલા માણસ. રોલ મોડલ માનો તો 23 તારીખ આવે, 23 માર્ચ. રોલ મોડલ તો આપણા દેશના ભગતસિંહ, રાણો પ્રતાપ, શિવાજી, કેના કેના નામ લેવા એને રાખજો. ઓલા પાવડરિયા જે પકડાય છે કંડલામાં નામ ને પાવડર હું કે તઈ ઊભા થઈ ગયા બેડ માથે ને પાછા એ આપણા રોલ મોડલ. બોલો, હું કોઈ જ્ઞાતિવાદનો માણસ નથી, મને જવાબદારીથી મને ખબર છે, સભ્યતાથી અહીં બોલું છું. મારા માટે બધાય હરખા ઊભો જોઈએ. અને અહીંયા અઢારે વરણ મળી અને આ સરસ સાંભળવા આવ્યા છે. ગામડામાં જેમ બેનું દીકરીઓ એક ઈંઢોણી બનાવે મોતીની, એમાં લીલા મોતી, રાતા મોતી, પીળા મોતી, ધોળા મોતી, કાળા મોતી, બધાય મોતીથી ઈંઢોણી બનાવે, એ રૂડી લાગે ભરત ભરીને. એમ અઢારે વરણ મળી, બધી જ્ઞાતિઓ મળી અને આવા ધર્મોત્સવ ને રૂડા ઉત્સવ ઉજવે, એ રૂડા લાગે છે. પણ શાહરૂખ ખાનના બંગલાની સામે 15-15 ને 18-18 વર્ષની દીકરીઓ બબે દી સેલ્ફી લેવા હાટુ ઊભી હોય તો મને એટલું જ થાય, ધિક્કાર છે એના મા બાપના સંસ્કારમાં એને શીખાડ્યું નથી કે રોલ મોડલ કોને માનાય, રોલ મોડલ કોને માનાય એ જો એને ખબર ન હોય. હા, પાછું ઓલું પાવડરીયાનો છોકરો કે મને આમાંથી છોડી મૂકે તો એકચ્યુઅલી હું ગરીબોની સેવા કરીશ. તારી પેઢીઓમાં કોઈ કરી નથી, તું ક્યાંથી કરવાનો હતો?
કાણેમિયા સાહેબ, એ તો જે પેઢીઓથી કરતા હોય એ કરી શકે, બાકી શીખવાડે ન થાય. ઉતરે નંગ નામત ચિત્ર મહાવત જોગજ શીશ ચડ્યો ઈ ચડ્યો, બદલાય ન બૂટ બિલોરી તણો, જેને જન્મ થતા જ જડ્યો ઈ જડ્યો, મરડાય નહીં મિટકા ઘટકો કુંભકાર જ ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો, દિલ શોધ જુઓ દલપત કહે જેને જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો. ઈ વાત છે. એટલે ખુમારી આવ્યો. અરે નશો તો હું ભારતમાં જન્મો છું, એનાથી મોટો નશો બીજો કયો કરવો પડે ભલા માણસ, તમે વિચારો. હું પોલીસમાં બધા મારા મિત્રો બહુ, એટલે હું કહેતો કે મારી ગાડીમાંથી તમે ગમે ત્યારે એને ગાડીને ચેક કરવાની શું દૂધની બોટલું જ નીકળશે, અને રાજભાની ગાડીમાંથી કાંઈ ગંધાતું નીકળે અથવા તો રાજભા પીધેલો ભાળો, તે દી એને કોઈ દી છોડતા નહીં, બંદૂકે દઈ દેજો. એ જાહેરમાં કાયમના માટે કહું છું ભલા માણસ. હા, પેલા જવાબદારી આપણી આવે સાહેબ. અને મને તો હું તો પીધેલો જ હોઉં છું 24 કલાક, મારા ચાહકોને બધાને ખબર છે. પણ મેં મહારાણા પ્રતાપને પીધો, શિવાજીને પીધો, દેવાજ બોદરને પીધો, વલ્લભભાઈ પટેલને પીધો, ભગતસિંહને પીધો, ચંદ્રશેખર આયો નશા છે સાહેબ. તમે એને શું કર્યું આપણા માટે ખાલી તમે જોવો તો તમને. અને મારી પાસે આ મારું ભજન છે યાર, મને બીજું પોચું પોચું. હવે આમ તમે જુઓ સીધું
અભિમન્યુ ગેલ ચાંદલો ને ગીગા પાઈને.
શિવાજીને એમ થાય કે આપણે આરામ કરી, હવે લડવા વાળા લડી લે, હવે આવી રીતે કેવી રીતે ભેગું થાય? આ તો મરદાઈનો દેશ છે, આપણા ગીતે નબળા ન હોય. હા, ઓઢણી ઓઢું ઓઢું ઉડી જાય ઈ ગીત અમારા નથી. અમારી ધરતીમાં ઓઢણી ઉડે તો એને ખીલા ધરપી દેવામાં આવે, ઈ ધરતી છે ભલા માણસ આ. અને એ ધરતીની વાતો કરવી છે. આ કૃષ્ણનો દેશ છે, રામનો દેશ છે, આ શિવનો દેશ છે. એટલા માટે યુગલ સાથે રૂંડન કી કંઠ માલ સદ નર કે પ્રસાદ અટકાર રૂપમાલ હર દયાલ રાજે. હવે હા. જાગો જુવાનો, હવે જાગો ભારતનું ભાવી તમે. હવે વ્યસનને ત્યાગો ભારતનું ભાવિ તમે. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. એટલે હું આ ગીત મેં લખેલું છે, એકાદ કડી આપને કહું, યુવાનો અહીં ઘણા છે અને મોટી જવાબદારી યુવાનોની છે. મારા દેશની દીકરીઓને એને ખબર હોવી જોઈએ. જો આનંદ કરો, ફરો, મોજ કરો, દરિયામાં ધ્રુબકા મારો, નાઓ, નદીઓમાં નાઓ, પહાડો ઉપર ચડો, એ તો સારી વાત છે. પણ એની સાથે સાથે મારા દેશની દીકરીઓને ખબર હોવી જોઈએ કે તમે નારી ભારત વર્ષની શક્તિ છો સાહેબ. અંગ પ્રદર્શન કરવા, મોઢા મરડીને વિડિયા બનાવવા, અને મને ખબર નહીં પણ હવે એમને ખબર છે તમારી અંદર કઈ તાકાત છે. અરે તમે શિવાજીને જન્મ આપી શકો, તમે પ્રતાપને જન્મ આપી શકો, તમે ભગતસિંહને જન્મ આપી શકો. અને એ જ્યારે નીકળે ને ત્યારે પ્રસૂતા કી વેદના કો સફલ હી કરી દે શીઘ્ર, ઠંડા કર મા કા પેટ ડંકા બજવા દે તું. મર મિટ જાના કહેલાના મર્દાના પૂત, કિંતુ નહીં કાયરતા રંચ દિખલાના તું. પાછા પાँव દેકે કુખ માકી ના લજાના લેસ, બેરિન કે બીચ વિજય ઝંડા ફરકા દે તું. કરત હાહાકાર શત્રુ સૈન મેં મહાન હો, એસા ઘમસાન બેટા રન મેં મચવા દે તું. એ જન્મ આપી શકે અને એ ખબર હોવી જોઈએ. બાકી રહોડામાં ગરોળી કરી જાય અને બહાર નીકળી જાય કૂદકો મારીને, પછી કે મમ્મી રસોડામાં ગરોળી છે, અને પછી કે હમ ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરતો ભારતનો ઉદ્ધાર જ છે, એમ ન થાય. ભલિયું વીણના ભલા કોઈ દી નાગડા નર નો મનહર મુખે માનુની અને ગુણિયલ હોય ગંભીર, એની કુખે નર નીપજે વો તો વંકડ મૂછા વીર. હારી ધરતી વગર હારા છોડવા થાય જ નહીં, આ સીધી વાત છે. ગામડામાં ચોમાહામાં વંડીનું સાજુ હોય એના ઉપર છોડવા ઉગે, જોઈ લેજો. આપણે એમ થાય કે આ તો બહુ જબરજસ્ત છે, પણ એ ભાદરવે મહિને ફોતર્યા થઈને ઉડી જાય, લોથા ન આવે. એના માટે તો ધરતી જોઈ, હારી જમીન જોઈ. આજનો આનંદ કેવો છે વસંતોત્સવમાં. અરે ખમા મામા ગુરુ ખમા ખમા મામા જાજર ખમા ખમા મામા.
આ બધા.